પ્રસંગ આવે છે, શ્રી ગુસાઈજી એક ગામમાં પધાર્યા હતા. પ્રાતઃકાલે એક વૃક્ષના ચોતરા પર બિરાજીને આપ સંધ્યાવંદન કરી રહ્યા હતા. કોઈ પ્રવાસી મુસાફર ત્યાંથી નીકળ્યો. શ્રી ગુસાઈજીના દર્શન કર્યા, સાક્ષાત ભગવદ સ્વરૂપના દર્શન થયા. વિનંતી કરી, કૃપાનાથ મને શરણમાં લો. શ્રી ગુસાઈજીએ જીવને બ્રહ્મ સંબંધ કરાવ્યો. પૂછ્યું, મારું કર્તવ્ય શું? એની યોગ્યતા જોઈ આપે આજ્ઞા કરી કે દરરોજ વૈષ્ણવની સાથે શ્રીમદ ભાગવતજીનો સત્સંગ કરજો. શ્રી ગુસાઈજી તો ઉપદેશ આપીને બીજે ગામ પધાર્યા. પેલો વૈષ્ણવ વિચારે, મારા ગુરુએ મને દરરોજ વૈષ્ણવની સાથે ભાગવતનો સત્સંગ કરવાની આજ્ઞા કરીને હું જ્યાં સુધી જાણું આસપાસના નજીકમાં પણ કોઈ એવો વૈષ્ણવ રહેતો નથી, હું કોની સાથે સત્સંગ કરું? પછી વિચાર્યું કે જે વૃક્ષની છત્રછાયામાં મારા ગુરુ શ્રી ગુસાઈજી બિરાજ્યા હતા એનાથી મોટો બીજો વૈષ્ણવ ક્યાં મળે? અને વૈષ્ણવા વૈ વનસ્પત્ય, વૃક્ષ વૈષ્ણવનું સ્વરૂપ છે. એ વૃક્ષમાં વૈષ્ણવનો ભાવ રાખી પેલો વૈષ્ણવ દરરોજ એની સામે બેસી શ્રીમદ ભાગવતજીનો પાઠ કરે. ભાગવતજીનો પ્રભાવ તમે જુઓ, કેટલાય સમય પછી એ જ માર્ગેથી શ્રી ગુસાઈજી પાછા પધારી રહ્યા હતા. જેવા દૂરથી પધારી રહેલા શ્રી ગુસાઈજીના દર્શન કર્યા, વૃક્ષની એક એક ડાળીઓ નીચે ઝૂકવા લાગી, માનો શ્રી ગુસાઈજીના ચરણ સ્પર્શ કરવા માટે આતુર બની હોય. અને જેવા શ્રી ગુસાઈજી નજીક પધાર્યા, વૃક્ષ મૂળમાંથી ઉખડી અને શ્રી ગુસાઈજીના ચરણમાં પડ્યું, સાષ્ટાંગ દંડવત કર્યા. વિચારો કે ભાગવતનું શ્રવણ કરી જડ એવો વૃક્ષ પણ જો પ્રભુને નમી શકે તો એનું શ્રવણ કરીને વૈષ્ણવ પ્રભુને ગમી ના શકે. આપણને પાત્ર બનાવે છે. ભાગીરથી ગંગાનું પ્રાગટ્ય ભગવાનના ચરણમાંથી થયું અને ભાગવતી ગંગાનું પ્રાગટ્ય ભગવાનના મુખારવિંદમાંથી થયું. ગંગા જ્યારે સ્વર્ગમાંથી અવતરિત થઈ ત્યારે શિવજીએ એને પોતાના મસ્તક પર ધારણ કરી છે અને કથા ગંગા ભગવાનના મુખમાંથી પ્રગટ થઈ શિવજીએ પોતાના હૃદયમાં ધારણ કરી છે. પેલી ગંગામાં નાવા જવું હોય તો હરિદ્વાર, ગંગોત્રી, કાશી, પ્રયાગ સુધી જવું પડે, પરિશ્રમ કરવો પડે. પણ કૃષ્ણ કથાની ગંગા એવી છે કે જ્યાં આપણે બેઠા હોઈએ ત્યાં સામેથી આવીને આપણને પાવન કરે છે અને જ્યાંનો તરસ્યો દેખાય એના ઘર આંગણે આવી એની પ્યાસ મિટાવે, એનો ઉદ્ધાર કરે. પેલી ગંગામાં નાહવા જઈએ તો ડૂબીને મૃત્યુ થવાનો ભય, પાણી ઊંડું હોય, પગથિયા ચીકણા હોય, લપસણા હોય, સૂચનાઓ લખી હોય, સાંકળ પકડીને સાવધાનીથી નાજો. અને આ ગંગા એવી છે કે એમાં એની અંદર એવા ડૂબીએ એવા ડૂબીએ કે બહાર નીકળવાનું મન જ ન થાય, અને જે વધારે જેટલો અંદર ડૂબે એટલો સરળતાથી ભવસાગરને પાર તરી જાય.
એવી આ ભગવત નામની ભાગીરથી. ચાર અક્ષર છે ભાગવત. ભાગવતનો શાસ્ત્રાર્થ બતાવ્યો. ભાગવત શાસ્ત્રનો અર્થ શું? ભાતિ સર્વેષુ વેદેષુ ગતિર્યસ્ય દુરસ્તયા વરિષ્ઠમ સર્વશાસ્ત્રેષુ તત્વમ પરમ હિ યોગીનામ. ભા દીપ્તવ ધાતુ છે. ભા અક્ષરથી જ્ઞાનની જ્યોત પ્રગટાવી, અજ્ઞાનતાની નિવૃત્તિ કરી અને જ્ઞાનના પ્રકાશમાં એ પ્રભુના દર્શન કરાવે છે. ગ શબ્દ ગતિવાચક છે. આજે આપણા બધાની ગતિ કેવલ લૌકિક સંસારના તરફ ચાલી રહી છે. જે કંઈ ક્રિયાઓ આપણે કરીએ છીએ પોતાના માટે, પરિવાર માટે, કુટુંબીઓ માટે, આપણી આજીવિકા માટે, સુરદાસજીના શબ્દોમાં કહીએ તો આજ કામ કાલ કામ પરસો કામ કરનો ઓર કામ હિવે પછી મરનો. આકંઠ સંસારમાં ડૂબેલા છીએ અને જીવનની ગતિ પણ આપણી લૌકિક છે. ત્યારે શ્રીમદ ભાગવત એવું શાસ્ત્ર છે કે આપણી લૌકિક ગતિ બદલી અને પ્રભુના તરફ આપણી ગતિ કરાવનારું આ શાસ્ત્ર છે. ગ શબ્દ ગતિવાચક છે. વ અક્ષર એની વરિષ્ઠતાનું સૂચન કરે છે. જેટલા પણ શાસ્ત્ર છે, જેટલા પણ આત્મકલ્યાણના સાધનો છે, આ બધામાં ભાગવત સૌથી વરિષ્ઠ છે. બ્રહ્માજીને આશ્ચર્ય થયું કે ભાગવતમાં એવું શું છે કે કેવલ 7 દિવસ શ્રવણ કરી પરીક્ષિત રાજાનો ઉદ્ધાર થઈ ગયો. આમ શાસ્ત્ર કહે છે કે રાજાઓ બધા નરકના ગતિના અધિકારી કહેવાય. રાજા અથવા ન્યાયાધીશ, જે લોકો ન્યાય કરનારા હોય, કારણ કે પુરાવાના આધાર પર જ એ ન્યાય કરી અને દંડ દે, ઘણીવાર નિર્દોષને પણ દંડિત કરે, એટલા માટે નરકની ગતિ મળે. અને પરીક્ષિતને તો ઋષિનો શાપ મળ્યો છે, આટલી સરળતાથી ઉદ્ધાર થઈ ગયો. તુલના કરી છે, બે મત છે. બ્રહ્માજીએ મોટું ત્રાજવું બનાવ્યું, ત્રાજવાને પણ તુલા કહેવાય, અને જેને આપણે કમ્પેરેટિવ સ્ટડી કહીએ, બધા શાસ્ત્રોની તુલના કરી એમાં ભાગવત સૌથી શ્રેષ્ઠ છે એવો મત કયો.